કાકા લાવ્યા કાકી, કાકી હતી વાકી, મોઢું રાખે ઢાકી, ખાય રોજ ફાકી, કાકા ગયા થાકી, એવા હતા કાકી. બકરી તારા લાંબા કાન, જાણે લટકે આંબા પાન, ચપ ચપ ખાતી ઝીણું ઘાસ, ડુંગર ઉપર તારી જાત. કાજી આવ્યા કાજી, સાથે લાવ્યા ભાજી, બીબી થઈ ગઈ રાજી, બોલે હાજી હાજી. આવ્યા મોટા માસ્તર, માથે રાખ્યું પ્લાસ્ટર, તેમાં ઊભી ચોટલી, પહેરે નાની ધોતડી. જોશી આવ્યા જોશી, આવો ગંગા ડોશી, છીકણી સૂંઘે ડોશી, છીંક ખાય જોશી. ડોશી કહે જોશી, તમે સાવ ફોશી. ગદ્દાજીનું ખોલકું, ઘણું હતું બોલકું, રોજ વગાડે ઢોલકું, ગદ્દો ખાય ઝોલકું. બટુક ભાઈની બટકી, માથે લેતી મટકી, મટકી નીચે પટકી, થઈ ગઈ કટકે કટકી.